Olpad police સ્ટેશનના sayan ગામે ઓગણત્રીસ તારીખે સવારે ચાર વાગે એસબીઆઈ બેંકનું એટીએમ તોડી અને આશરે પંદર લાખ પંદરેક લાખ રૂપિયાનો મુદ્દામાલ જે ચોર ઇસમો છે એ લઈ ગયેલા. ત્યારથી જ અમારી તમામ ટીમો LCB, એસઓજી, પેરોલ ફરલો અને ઓલપાડની ટીમ અને ડિવિઝન ડીવાયએસપીની ટીમ તમામ લોકો એક્ટિવ હતા. દિવસ રાત મહેનત કરી અને આ બાબતમાં સફળતા મળેલ છે. આ સફળતા મેળવવા માટે પોલીસે અલગ અલગ ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ મહેનત કરી છે અને ખાસ એની અંદર સુરત સિટી, સુરત ગ્રામ્ય અને ભરૂચ આ ત્રણ જિલ્લાના આશરે ત્રણસો કરતાં વધારે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા છે અને જે માહિતી મળી એ માહિતીને આધારે જે આરોપી પકડેલ છે એ આરોપીનું નામ છે તરુણ ઉર્ફે રાકેશ વૈષ્ણવ, જે અંકલેશ્વરનો રહેવાસી છે. એને કરિયાણાની દુકાન હતી, થોડાક ટાઈમ પહેલાં કરિયાણાની દુકાન બંધ કરેલ છે અને એ વ્યક્તિને એક હરિયાણાના શેરખાન કરીને એક વ્યક્તિ છે એની સાથે સંપર્કો હતા ભૂતકાળના સ્ક્રેપના બિઝનેસને કારણે અને એની સાથે સંપર્કો થયા ત્યારબાદ શેરખાને ત્યાંથી અમુક લોકોને અહીંયા મોકલેલા અને તરુણે જે લોકલ મદદ આપવા પાત્ર જે કંઈ થતી હોય એ બધી જ મદદ તરુણે આપેલી. તરુણ પોતે આ ઘટનામાં સાથે હતો અને જે એક્સયુવી ગાડી છે એ પણ તરુણ પાસેથી મળી છે. એની અંદર જે ખોટી નંબર પ્લેટ લગાવેલી એ નંબર પ્લેટ પણ મળી છે. ગેસ સિલિન્ડર, ઓક્સિજન સિલિન્ડર અને તરુણ પાસેથી આશરે એક લાખ અઠ્ઠાણું હજાર જેટલી કેશ જપ્ત કરવામાં આવી છે. હાલ તરુણની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે અને અન્ય જે આરોપીઓ પકડવાના છે એ બાબતે પણ અમારી તપાસ ચાલુ છે અને અમારી ટીમો સક્રિય છે.
સાહેબ, કઈ રીતે પ્લાન બનાવેલો હતો ચોરીનો?
એમનું જે પ્લાનિંગ છે કે જે હરિયાણા જે શેરખાન હતા એના સંપર્ક તરુણ સાથે હતા અને તરુણ પાસેથી એમને લોકલ મદદ જોઈતી હતી. તરુણે તમામ મદદ કરી અને ત્યાંથી એ લોકો થોડાક દિવસ પહેલાં આવેલા અને જે રેકી કરવાની હતી એ એમને ઘણી જગ્યાએ રેકી કરેલી છે. એમાં સુરત સિટીના અમુક એટીએમ હતા, ઓલપાડના એટીએમ હતા. એ પૈકી સુરત સિટીનું જે અમરોલીનું એક એટીએમ છે ત્યાં એ લોકોએ પ્રયત્ન પણ કરેલો, પરંતુ ત્યાં બહાર રોડ રોડ ઉપર અમુક મુવમેન્ટ દેખાતા એ લોકો ડરના મારે ત્યાંથી ભાગી ગયેલા. ત્યારબાદ sayan ખાતે આવી અને આ જે જગ્યાએ ઘટના બની એ એટીએમને ટાર્ગેટ બનાવેલું અને એમાંથી જે મુદ્દામાલ ચોરી અને એ લોકો પલાયન થઈ ગયેલા.
સાહેબ, જે ઝડપાયેલ આરોપી છે તેમજ વોન્ટેડ છે તે લોકોના કઈ ગુનાહિત ઇતિહાસ?
હાલ અમે સર્ચ કરી રહ્યા છીએ, કારણ કે હાલ જે તરુણ ઉર્ફે રાકેશ પકડાયેલ છે એનું ડિટેલમાં ઇન્ટ્રોગેશન ચાલુ છે અને એની પાસેથી જે કંઈ મુદ્દામાલ રિકવર રિકવર કરવા પાત્ર થતો હતો એ રિકવર કરવાની કાર્યવાહી ચાલુ છે અને જે અન્ય આરોપીઓ છે એની તમામ ડિટેલ મેળવવામાં આવશે અને એ આરોપીઓ કોઈ પણ જગ્યાએ છુપાયા હોય એ આરોપીઓને શોધી કાઢવામાં આવશે.
સાહેબ, એટીએમમાં લાખો રૂપિયા હોય છે, અવારનવાર આ પ્રકારની ચોરીઓ થાય છે, વોચમેન હોતા નથી, તસ્કરોને મોકળું મેદાન મળતું હોય છે.
આ બાબતે અમે જે એસબીઆઈની ઓથોરિટી છે એમને પણ વાત કરી છે, અન્ય જે નેશનલાઇઝ બેંક અથવા તો જે પ્રાઇવેટ બેંક જે છે કે જેમના એટીએમ છે એ લોકોને પણ વાત કરી છે.